નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ સુપરસ્ટાર ધર્મેન્દ્ર છેલ્લા ઘણા દિવસથી બીમાર છે. શ્વાસ લેવામાં તકલીફને કારણે તેમને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમની હાલત હવે ગંભીર હોવાનું કહેવાય છે અને તેમનો આખો પરિવાર હોસ્પિટલમાં તેમની સાથે છે. અહેવાલો સૂચવે છે કે તેમની પુત્રી ત્યારે અમેરિકાથી બોલાવી લેવામાં આવી છે. ત્યારે મિત્રો, અહેવાલ અનુસાર ધર્મેન્દ્રને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા છે. બોલિવૂડ સુપરસ્ટાર ફિલ્મ ઉદ્યોગમાં એક વરિષ્ઠ અને ફિટ અભિનેતા માનવામાં આવે છે. જો કે મિત્રો, ત્યારે તેમની તબિયત છેલ્લા કેટલાક સમયથી બગડી રહી છે. થોડાક દિવસ પહેલા સમાચાર આવ્યા હતા કે 89 વર્ષની વયે ધર્મેન્દ્રને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અહેવાલો અનુસાર તેમને શ્વાસ લેવામાં તકલીફને કારણે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. ધર્મેન્દ્ર બીજી ત્યારે પત્ની હેમા માલિનીએ પણ ચાહકો સાથે તેમના સ્વાસ્થ્ય અપડેટ શેર કરીને જણાવ્યું હતું કે તેમની તબિયતમાં સુધારો થયો છે. જો કે એવું પણ જાણવા મળ્યું છે કે તેમની તબિયત હજુ પણ ગંભીર છે અને કહેવામાં આવી રહ્યું છે કે ધર્મેન્દ્રનો આખો પરિવાર હાલમાં હોસ્પિટલ છે અને તેઓ ડોક્ટરની દેખરેખ હેઠળ સારવાર લઈ રહ્યા છે. દરમિયાન ચાહકો સતત ધર્મેન્દ્રના સ્વાસ્થ્ય અથવા પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.